નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ વડોદરા રાજ્યધોરી માર્ગ ઉપર થુવાવી ગામ નજીક અંબાઉ ગામની ત્રણ મહિલાઓ ઓટો રિક્ષામાં સવાર થઈ વડોદરા તરફ જઈ રહ્યા હતા, તો બીજી તરફ વેગનાર કાર નર્મદા પરિક્રમા કરી પરત વડોદરા તરફ જતા રજલી નજીક ઓટો રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓટો રિક્ષામાં ચાલક સહિત બે મહિલાને ઈજા થઈ હતી, તો અંબાવ ગામના મંજુલાબેન મગનભાઈ તડવી નાઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો કારમાં સવાર પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા વડોદરા સારવાર અર્થે લઈ જવાયા હતા. સમગ્ર ઘટનામાં આઠ લોકોની ઈજા અને એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજતા ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકને પીએમ અર્થે મોકલી આપી અકસ્માત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજે સવારે અંદાજે સાડા આઠ નવ વાગ્યાની આસપાસ અમારા ગામના ચાર બહેનો અને એ કામ અર્થે રિક્ષામાં બેસીને જતા હતા કિસાનનગર, તો ત્યાંથી રાજલી રાજલી ક્રોસિંગ બસ સ્ટેન્ડ પાસે રિક્ષાનો ફોર વ્હીલ સાથે એક્સિડન્ટ થયેલો. એમાં પાછળથી ફોર વ્હીલે વેગેનાર ફોર વ્હીલે એક્સિડન્ટ કરેલો છે, જેમાં ગામના ત્રણ બહેનોને વધારે ઈજા થઈ છે, તેમને વડોદરા લઈ ગયા છે અને એક બહેનનું અવસાન થયું છે, તેમને ડભોઈ સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવેલા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.